નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. વાત કરીએ તો મિત્રો, 2025ના ત્રીજા મહિનાની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં તોતિંગ કડાકો બોલી ગયો છે, એટલે કે સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે અમદાવાદ, વડોદરા સહિત સુરતના દેશોમાં શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, સોનું જે છે હજુ પણ આવનારા દિવસોની અંદર સસ્તું થશે અને કેટલું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ સૌથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે ખૂબ જ ખુશખબર જોવા મળી રહી છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો થયો છે અને સોનું જે છે એ સતત પાંચમા દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાની કિંમતમાં 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જેની સામે આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી મોટો ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ વાત કરીએ તો આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે 22 કેરેટ સોનું જેની સાથે 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે લોકો દાગીના બનાવવા માટે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા. તો દાગીના બનાવવા માટે સોનાના ભાવની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર 1 ગ્રામ સોનું 7,940માં, જ્યારે 10 ગ્રામ સોનું 79,400માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,94,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, કાલની તુલનામાં આજે ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે આગળ વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 8,662 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 86,620 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,66,200માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની વાત કરીએ તો મહિનાના પ્રથમ દિવસે જ સોના તેમજ ચાંદીના ભાવને લઈને ખૂબ જ મોટી ખુશખબર સામે આવી રહી છે. વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હજુ પણ સોનું જે છે એ આવનારા દિવસોની અંદર ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું સતત બીજા ચોથા દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં 500થી લઈને 450 રૂપિયા દિવસે ને દિવસે ઘટતા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, દેશના મોટા ભાગના શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ 86,800 રૂપિયા જોવા મળી રહ્યો હતો. જ્યારે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું 79,000 રૂપિયાની આજુબાજુ ટ્રેડ થતું જોવા મળી રહ્યું હતું. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમત જે 1 લાખની સપાટીએ જોવા મળી રહી હતી, જેમાં ઘટાડો નોંધાઈને ચાંદી જે છે એ 96,000ના સ્તરે ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, આજની વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સ મજબૂત થવાને કારણે સોનાની કિંમતો પર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. અને આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હજુ પણ ડોલર ઇન્ડેક્સની અંદર દબાણ વધે તો હજુ પણ સોનાની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે મેક્સિકો અને કેનેડા પર નવા ટેરિફિક લાદવાના અને યુએસ પ્રેસિડેન્ટની જાહેરાતથી ડોલરને ટેકો મળ્યો હતો, જેના કારણે બુલિયન માર્કેટમાં નબળાઈ જોવા મળી રહી હતી, જેના કારણે સોનું જે છે એ ધડાધડ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા કે સોનું સસ્તું થાય તો સોનાના દાગીના બનાવી લઈએ. તો એ લોકો માટે ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર ડોલરની અંદર દબાણ થાય તો સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો જોવા મળી શકે છે. અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો તો જણાવી રહ્યા છે કે સોનાનો ભાવ જે એ 50,000 થશે. તો મિત્રો, 50,000ની વાત કરીએ તો સોનું આવનારા દિવસોની અંદર મોટા ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. આપણે વાત કરીએ તો મિત્રો, સોનું 50,000 તો નહીં, પરંતુ સોનાની કિંમતોમાં અત્યારે તમે જોઈ રહ્યા છો જેના અંતર્ગત મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. જ્યારે આપણી આજુબાજુના શહેરોની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને દિલ્હીમાં 24 કેરેટ સોનાની કિંમત જે છે એ સતત ત્રીજા દિવસે ઘટતી જોવા મળી રહી છે અને 22 કેરેટ સોનું જે છે એ 79,000 રૂપિયાની આજુબાજુ જોવા મળી રહ્યું છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનું 86,900ની આજુબાજુ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે દિવસે ને દિવસે સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાનો લાભ લઈ શકે છે, કારણ કે આગામી સમયમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને હાલની વાત કરીએ તો હાલ અત્યારે ચાઇનાના માર્કેટમાં પણ દબાણ જોવા મળી રહ્યું છે, જેના કારણે ચાંદીના ભાવમાં પણ ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, સોનું તો આગામી દિવસોની અંદર સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને હાલ અત્યારની વાત કરીએ તો અત્યારે તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતો દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025ની હોવાથી જ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, જેઓને હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવ ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે, તો સોનું જે છે એ ખરીદવા માટે રાહ જોઈ જોઈએ. તો મિત્રો, દિવસે ને દિવસે સોનાના ભાવમાં વધઘટ થતી જોવા મળતી હોય છે અને હાલ વાત કરીએ તો હાલ મિત્રો, એવું જ જોવા મળી રહ્યું છે કે પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો, જેમાં દિવસે ને દિવસે સોનાની સાથે સાથે ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ અને દાગીના બનાવવા માટે આપણે 22 કેરેટ સોનું પણ પસંદ કરી લેવું જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોનું જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર ઘટાડામાં જશે તો કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મેળવીશું.